રે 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 ઓરો રો ઓરો રો એ રે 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 રે. ઓ મદી વઘાર જેવું ગોમડું મારી ધરમ ધરતી ઉપર વાહો મોડનારી મારી વઘારના લેબડે તમે વાહો મોડો માં. આવજે આવજે મારી લાડના લડો પણ મારું હોજના હવાર મારું મારી અકદવી કુતરના મારા સેવકો ના ભાડા તો મને પીણાના વાળું ભાવા નહીં હો ભાઈ. અમરસિંહ વનો નો મોજું દોસ વનો કોમો જુદો છે, ઓની વેણા જુદી છે, ઓનું ચોઘડિયું જુદું છે. યાઈ મારી રાજ્ય રાવણે રમનારી તેરે ચાર તાલુકે ચૌદ પરગણે અમર નોમના અમર નિશાનીઓ રાખનારી અરે મારી નરસિંહજી ભુવાજીની એક ફોર્ટી સેવન ટાઈગર મારી સિકોતર ધોળવા આઈ. બોલવા મોડી બોલવા મોડી ઓ ભાઈ તમે તમારું બોલેલું પાડો મારી નરસ ભવાની સિકોતર નું વાયકા બોલેલું વેણ જવા દઉં તો મારી વઘારના લેમડાની સિકોતર નું વેણ સવો ભાઈ. જગત મેં અમરસિંહ હાઈટ હાઈટ વર્ષે દીકરા યાલતી હશું. અરે અરે જગતમાં કેન્સર જેવા દુઃખ મટાડતી હશું. અને આ ડોક્ટર સુધી પડ્યા હોય, અમદાવાદ જેવી સિવિલ હોય અને ડોક્ટર ના રિપોર્ટ ખોટા ના પાડું તો હું વઘારના લેમડાની સિકોતર નહીં.
ઓ ભાઈ, જગતમાં કોઈ એવું કહેતું હોય કે માતામાં ભુવા ખોટી ધૂણ છે અને મારા મઢળે એક હાટા મથે આવી દો અને વઘારના લેબડા માતા શિકોતરના યખત ના બતાવી દઉં તો કોની મારી વેડાની માતાનું વેણ છે ભાઈ. ઓ ભાઈ અમરસિંહ રોણા ભાઈ ઓ ભળોના કોકના તો બાર મહિના ચૈતર મહિનામાં એક રમેણ થાય, મારા વઘારના લેબડા તો ત્રણસો ને પોસઠ દાડા રમેણ જેવું. અરે એક મહિનામાં પપોત હજાર મોણા જમાડતી હશું તો મારા સેવકોની જેવી મજૂરી હશે, મારા સેવકોનું જેવું લાડ હશે, મારા સેવકોએ જેવી ભક્તિ કરી હશે. આવજે આવજે મારી જબરી ન જોરાવર ધોળવા આવજે. ઓ ભાઈ મારા સિકોતર અખત ના મઢડે આયેલું અરે અમરસિંહ રોણા ભાઈ નેહકો નાસીન કોઈ દી પાછું જીવ નથી અને આઠમું જીવું તો હજી હાથ પેટીઓ હોદી જવા દઉં તો મારી નરેશ ભવાની માતાનું વેણ ભાઈ. ઓ ભાઈ ઓ ભળજે ઓ ભળજે રૂપિયો વાળા તો હવ બોલાવા રોણા ભાઈ અમરસિંહ રૂપિયો વાળા તો હવ સંગ કરાવો ભાઈ. પણ મારી વઘારના લેબડાની માતા તો એવી છે, અલ્યા જે પતી ગયો હોય પૂરો થઈ ગયો હોય, જે દુબળો હોય જે દુખી હોય મરવા ફરતો હોય દવા પીવાનો જેનો વારો હોય, પેઢીની પૂણી ખાલી થઈ ગઈ હોય અને દુનિયામાં એનો કોઈ સંગ કરતું ના હોય, દુનિયામાં એનો કોઈ હાથ ઝાલતું ના હોય અને એનો જેનો હાથ ચાલુ એટલે રસી રોણા ભાઈની હાથ પેઢીઓ તારી ના ખોલ્યા. કહેવાય છે હમણાં વઘારના લેબડે એક કુવાસી આવી અને કુવાસી મારી શિકોતર ને જેવી અરજી કરી ઓ ભાઈ.
જગત મેં દેવી મોમાય નથી, મુહાડ નથી, કાકાય નથી, કુટુંબ નથી, મારો ઘર વારો મને રાખતો નથી. પણ ગોડી જીવાડ તો મારી વઘારના લેબડાની શિકોતર નહીં અખત જીવાડા. ગોડી જીભ કચડી ન મરી જવું છે, પણ મારી હારીમાં ગોડી જવું નથી. સિકોતર મારા નરેશ ભુવાના કોઠે આંખે અંગે ધોણવા રો એ દાડા કુવાસીની ઓશોમાંથી એક વાસે શ્રાવણ હેડ્યો જાય ને બીજી વાસે ભાદરવો હેડ્યો જાય. અને મારી નરેશ ભવાની જગત વાસકો મારીને ધોણવા આઈ. ઓ ભૂત રોય નહીં, કલ્પાત કરે નહીં, તારા જે દુઃખ હોય મને અખત ન કેવો. દુનિયાને તારું કોઈ થયું નથી, તારું કોઈ થવાનું નથી, પણ હું વઘારના લેબડાની માતા બોલું ને પૂરું ના કરી દઉં તો મારી નરેશ ભુવાની માતાનું વેણ છે. ટીનાની અંતરની વાતો બંગલો બનાયો એને ઝૂંપડાની મહેમાન ગતિ ના કરી હોય ને દુઃખની ખબર ના હોય ભાઈ. પણ કહેવાય છે કહેવાય છે સતનો કોઈ દી વેપાર ના હોય, ઝેરનો કોઈ દી પારખો ના હોય. અને મારી નરેશ ભવાની શિકોતર બોલે એટલે હાથ પેઢી સુધી પૂરું કરી નો.
જગતની ભુવા તો અમરસિંહ ભુવા પણી કરવા જાય એટલે પેલા ગાડીનું ભાડું માગે, પછી હંગાત કોઈની પેવમણી માગે, અને પછી ભુવાજીનું પચીસ હજાર નું કવર મંગાવે. પણ રોણાભાઈ, અમરસિંહ મારા વઘારના મંડળ વાળો, મારા નરેશ ભુવાએ આજ સુધી કોઈનું લીધું નથી ને લેવાનું નથી રો. અલ્યા મારી વઘારના લેબડા જબરી ન જોરાવર બેઠી છે, એના જોડી માગું એટલે હાથ પેઢીનું પૂરું કરી આલે. એવું કેવો છે, માગાઈએ તો ભીખ કહેવાય, પણ માગ્યા વગર આલાય ને અમરસિંહ રોણા ભાઈ બક્ષિસ કહેવાય. ઓ ભાઈ, કોઈને અમેરિકા જવું હોય, ઓસ્ટ્રેલિયા જવું હોય, કેનેડા જવું હોય, ઓ વઘારના મંડળ વાળો, કોઈનું કામ ના થતું હોય અને ખાલી વિડીયો જોવો, હાચા મનથી હાચી ના ભેદી મારી વઘારના લેબડાની શિકોતરના યાદ કરો ભાઈ. તમે મંદિરે દર્શન ના કરો, કોઈથી ના ભીધી યાદ કરો એટલે હવા મહિને તમારું વિધાનનું કામ પૂરું થઈ જાય.
હલો.
હવે પાછળ પાછળ બધા નીચે બેસો ભાઈ. હા,
એ હું શિકોતર માતા છો ગાર નહીં તે બહુ મારા શિકોતરના ટીના ભાઈ રોમ રોમ છે. તે અનિલભાઈ, આશીષભાઈ, ટિપિનભાઈ, અશોકભાઈ, હું ઉગાડની માતા ધૂણો છું. તે આજ તો કદાચ અનિલભાઈ તમારા વગડા ધૂણવા આવી છું. કેતનભાઈ, હું મોદીઓના વગડા ધૂણું છું, એ માતા ધૂણું છું. તે કેતનભાઈ વર્ષો મોરી સમય મોરી પણ મોરી વિસનગરના મોદીઓ રમણી ખવાળી મીખવાળી છે. તે કેતનભાઈ અનિલભાઈ કોઈ જાણતું નતું તાણે તમારા મોદીઓ હું વગાની માતા ઉતરી હતી. એ દાડાથી કદાચ રમણના અવસરનો સિક્કો મારી દે તો ઘેર ઘેર તો રમણીઓ કરવાના દાડા ના વગાની માતા ના કહેવાય.
તે તમે દેવના હોમું નમે, દેવ બધો તમારા હોમું નમ્યો હશે. તે રોણાભાઈ, ટીનાભાઈ, વાટમાંથી જણાની કિંમત હોય, જ્ઞાનમાં એની કિંમત ના હોય. તે કદાચ તમારા બધા વાટમાંથી મળી મળી કદાચ મળી છે દેવ. તે દીપેનભાઈ, અશોકભાઈ, અનિલભાઈ, મોઘાની માતા આવું કહું છું, આ તમારા ઘેર તો કદાચ એને અમનો ઉશંગો કરી દીધો હશે, પણ જે કદાચ તમારા ઘેર નમી જાય એને અમનો ઉશંગો કરી દેતા માતા. તે જેવી રોણાભાઈ ના હું અરજી કરું છું, એ રાત દાડો જોવા રહેતી નહીં. આવો અનિલભાઈ મોઘાની માતા એવું કહું છું. તે આજ તો હોય કદાચ એના ઘરથી મોડી અને એના પરિવારને તમારી જહુ અમુલ હમલો હોય કર્યો છે. તે તમારા અવસર તો ઉભા રહ્યા, પણ આ તો ટોપાનો અવસર લઈને જહુ પેલા ઉતાવળ કરી છે. તમારું તો આજકાલ કરતા કદાચ વર વીતી જો, પણ આજનું કાલ તમારો મળ માતા નામે કે તમારા માટે. પણ આ લંડનમાં જવા માટે એક દાડો અરજી કરીને જગતમાં એક દાડો બોલ કર્યો કે અનિલભાઈની જહુ માતા હોય, મેલડી માતા હોય, કદાચ મારા ઘેર કદાચ શાણું ટોપું કરે. તે દાડા અડધી રાતે આ ઘરના ઘેર ઓરતાનું ટોપું કર્યું છે. તે ટોપું એવું કર્યું કે તને ભાઈ એ ધણીને ખબર તને જહુને ખબર, અનિલભાઈને જ ખબર છે. આ ઘર ધણી તો હું ઉગાની માતા કહું છું. તે જગતમાં એક નહીં એક કદાચ એક વખત એક વખત ધાવો ના ત્રણ ત્રણ ટોપે વળી જાય એવું ઉગાની રહું માતા એવું કહું છું.
અરે નાલે તો લોન કેલ્યા નાલે તો વે જવા જહુલ્યા આવશે તને ઘેર બેઠે આલવા. એ વખાની વેળાએ માં થઈને આવતી દુઘના ડુંગર મારી વઘારવારી માગતી. ઓ તારી સિંહણ તારું સપનું પૂરું કરશે કરશે. તારી સિંહણ તારું સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અરે પીવન ઉભો દરિયા કિનારે, ઉભો દરિયા કિનાર, મોટર ઊભી છે વડાલાની સોયા મોડારા.
તે જહુને કેટલા વાર ધણીઓના વર્તા ઉપડે તે મને જ ખબર છે. તે હર્ષિતભાઈ એક દાડો રોવાના દાડા આયા હતા, તે એકલા પડે દાડા જહુન અંબારી હતી કે વિનગરના કોદરા દાડા વતનથી જહુને આલ્યો તો મારો આ જહુ માતા તું તો કદાચ લંડનના ઠળિયા નહીં આવે ખબર નહીં પડશે. ત્યાં હોશિયાર ટીનાભાઈને ફૂલ એનો છે વાગો એનો લાગે છે. ત્યાં તો હવ મજા કે છે, પણ એવી કેટલી સજા ભોગવી મને વઘારની જહુને નીનવાનું ખબર છે. ત્યાં તો આનંદ હોય ને લાડવા ખાવા એટલે હવ મજા તો બોલે, હવે ખાઈ ખાઈ જતું રહું, પણ એવાનો ઉજાગરા છે એટલા મને વઘારની માતાને જ ખબર છે.
પણ જેને મજૂરી કરી હોય, દુઃખનો દાડો મટાડ્યો હોય, એને ખબર બોલવા વાળા બોલવાના, કેવા વાળા કેવાના, પણ જેને જેને દુઃખના ડુંગર તૂટી પડ્યા હોય, દુઃખનો દાડો હોય અને ચાણી ચાણી ચાણીને ચોખ્ખું કર્યું હોય એના ખબર હોય. જગત મેં જેને કિયામત મેં કહ્યું છે, મારી વાદીના ટોળા ભેગું વાત પાડનારી અડધી રાતનો સુમાર બના અને ઓના ટવકો પાડો એટલે મંદિરમાંથી હોહરી ના પડું તો હું વઘારના લેબડાની માતા નહીં લ્યા. ઓ ભાઈ કેવા છે કેવા છે, અડધી રાતનો સુમાર બન્યો હોય અને તમને પહોંચતા દુશ્મનનું ટોળું હોય, તમે એકલા હોય અને એવું કહેતા હોય જે હોય આલી દે, નકર સરિયોની અણી તો હોય કણ બેઠી છે. તમારી અમરસી હાચી નાભી હોય અને હાચી નાભીથી સ્મરણ કર્યા હોય, આઠમના દાડા કોઈ દાડો નિમિત્તનો ધૂપ કર્યો હોય અને વઘારના લેબના ખાલી વર્તો કરો એટલે નાગણી બનીને ના આવું તો મારી નરેશ ભુવાની શિકોતર નું વેણ છે. મારી હાડા ત્રણ શબ્દ હાડા ત્રણ ઘડી મારી હાડા ત્રણ દાડીની મારી કોમરું દેહની વિદ્યા ભણેલી મારી શિકોતર નો નોમો છે કોમ તો મારી અખત નો છે ઓ ભાઈ. મારી વાદીના ટોળા ભેગું રહેનારી, મારી વાદીના વાદ પાડનારી, મારી હવા હો વાદીઓની ટોપલીઓ આકાશમાં ઉડાડનારી, મારી કાળી ચૌદસ ના રાતનો બાર વાગા અને જગતના ભુવા સાધવા જાય, કાળજોનો ધોબી હાલવા જાય, મારા નરેશ ભુવાને સાધવાની જરૂર નથી. અખત બોલાય એટલો ભલભલાનો વખત બદલી નો થાય.
કે તમે મારા શિકોતરનો ભગવાન આજ અનિલભાઈ ખમા કઈને ખોળા લેશે તે જેવા ઝલ્યો હાથ એવો અનિલભાઈ તમારા મોદી પરિવારનો હું વઘારની માતા એવું કહું છું. તમે નંબાવાળા છો અને મને દેવાનું મનવાવાળા છો. કરી તો દુઃખનો વખત આ તો મેળાય મારા જહુનું ધૂણવું ખોટું પણ હું જહુ માતા
એ વાલો વાલો રે વાલો વાલો રે મન મારી વગર મારી વાલો એ એ એ રોડો વગર જેવો મારા નરેશ ભવાનો એ મારા વગર જેવો મારા નરેશ ભવાનો વાલો વાલો રે વાલો વાલો રે મન મારી જહુ એ આઈ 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 આઈ. હે વાલો વાલો રે વાલો વાલો રે મન મારી શીકોતર વાલો. સિંહ ના કોઠા કોઠા.
કે તમે તમારો માવતર કહેવાય પણ આ વઘારનું હથિયાર કહેવું તે આજ તો હું વેળાએ જહુ ધૂણવા આવી છું. તે તમારો અવસર આજ તો હોનાના કદડિયાની સોપડા લખાઈ ગયો. આવો વેળાએ જવું માતા શેરો મારું છે. તે ટીનાભાઈ તમે મન મેકીને આલ્યું છે અને તમારા કાગળિયા જહુને સિક્કા મારીને લાવી છે. હા, સિક્કા મારીને લાવી છે. તે લંડનના ગોદરા કદાચ એરિયા આવી હતી, અનિલભાઈના શબ્દોની જહુ મેલડી આવી હતી અને તમારા પેટીનો વીર ચડ્યો તો એ જોવા ત્યાં તો એકલા જ્યાં હતા અને જોડકું લઈને આવ્યા છો. જે દાડા જહુને મેકલા તો એકલા મેકલા તો જોડકું લઈને લાયા છો. એક બાજુ જહુનો અવસર, એક બાજુ તમારો અવસર થઈ ગયો. એવા જહુના લેખ હોય તાણે બનાવેલા જગતમાં મહેમાનો હું ના મેલ્યા કદી હાથમાં કદી આયા નહીં.
એ તો તારા લેખની વાતો તું કરે તો થાય, નકર કશું થાય એમ નથી.
મારી દહેડના અઠાલાની મારી કંસાના બાવાના જોડીની મારા વઘારના એ તો લેબડા એવું બૂટ પડ્યું છે કે બોલે એટલે બની જાય. એટલે જગતના ભુવા હવા મહિનો, પાંચ મહિના, બાર મહિના, હાથ હાથ બરા બાધાઓ રાખા તો બનતો નથી રો. મરસી રેણી કેણી ના રોમ છે, જીનવની લગની લાજી હોય, જીનવની માયા લાજી હોય, એનો કોમો છે. એટલે દુનિયા બોલીને બીજું બોલે, મારી વઘારના લેબના વારી કોઈ દાડો બોલીને બીજું ના બોલે. કેવાય છે, કેવાય છે, મનની વાતો મન જોણ, અંતરની વાતો અંતર જોણ. અને જોણા તો બીજું મારી નરેશ ભવાની શિકોતર ના યખત જહુ જોણા ભાઈ.